જય દ્વારકાધીશ. અમર ભગતસિંહ ગૌ સેવા ગ્રુપ. લગભગ આ 15 દિવસથી આ નંદીને કોક ખેડૂતે બાંધી દીધેલા હતા, તો એને કંઈક વધારે પૂરતો મારેલા છે, તો એની વાડીમાં હેરાન કરતા છે અને બાંધી દીધા છે. તો એ નાડું તોડાવીને ભાગી ગયેલા હતા 15 દિવસથી. તો આ નાડું બેસી ગયેલું છે અને જીવાત ફૂલ બેસી ગયેલી છે આમાં. તો લગભગ ઘણા સમય ટેમે એની વાહે હતા, પણ આજે એ નંદી મહારાજને પકડી દીધા છે અને આને સારવાર આપણા ગ્રુપ દ્વારા દેવામાં આવશે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. માતા, જય દ્વારકાધીશ. અમર ભગતસિંહ ગૌ સેવા ગ્રુપ. અમારે આ નંદી લગભગ 15 દિવસ થયા, કોક કે અજાણ્યા વ્યક્તિ એને મથરાવટીમાં નાડું બાંધી દીધેલું હતું, તો તોડીને ભાગી ગયેલા હતા અને પકડાતા નહોતા. તો આજ અમારા બધા ગ્રુપ દ્વારા આ નંદીને પકડ્યો છે અને એને માથામાં મથરાવટીમાં જીવાત પડી ગઈ છે. તો સારવાર આપણે કરી નાખશું. જય ગૌ માતા, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ગૌ સેવા ગ્રુપ અમારા નંદી મહારાજ.
એટલી સિવાય આમ તો.
તો આ આવી રીતના થયું છે નંદીને મથરાવટીમાં જીવત બેહાડી ગઈ છે. આવો તો આ નાડું કપાઈ ગયું ને?
મારી વાત.
આ પાછું બેઠું નાડું બીજું.
ઈ તો નહીં ને.
એના વગર જીવાત ઇન્જેક્શન દેવા પડશે ને.
હા, પાછો પાડશું. હવે કાઢ નાખ, માધવ, કાઢ નાખ એમ તો. ચાકુ સાકુ થોડું ખોટું કાઢ નાખ માધવ.
ઇન્જેક્શન તો માર્યું ને?
ઈ નો ઈ રૂવે પડે.
હું ન
પેલા યાર ધોઈ નાખો.
ઈ તો કેવો તો હું જૂના પાણી ધોરા હું. મારા ઓ કાંઈ છે નહીં.
બાપુ, તું રાધે તને પાસે કાંઈ ખબર
ચાકુ સાકુ નો કે કાંઈ ભાવ કોઈ કાઢ નાખ. પૈસા પછી સુધી એને આવા જ કરવાના. તો એક ગાળું વળી ગયું, હું ગયો.
પેલા ગાડી મોટર ન બનાવે.
એમાં નું ઉતારે.
મારે શું કહે તું?
એ પૂછો ના, પણ કેટલી મિનિટ?
બહુ જ મેં કીધું ભાઈ ફોન કર્યો.
હા, ધોવાનું હોય, હાથમાં ક્યાં ધોવાનું? ગા થોડી છે.
હું કા હતું આ લોહીના છે ને 10 વાર ગયા છે. હું તો કરી દો,
આઈ તો એટલે વિડીયો કોલ લે.
10 વાર મેં ગાળ્યો.
મને ખબર તાર સિવાય ખોટો હતો.
માથે ચડી જાય, મને ખાવ ઉદય થઈ ગયો. અહીંયા બે હાથ દીધું.
આપણે આમ લાગે મને મારા ની હમો થાય.
પણ આ બાંધી દીધો તો છોડાઈને ગયું, પાછો આવીને પાછો આ બાંધી.
મને ખબર પડી ગઈ હવે સારું.
કાઢી દે.
હું તો આખું જીવડા જ બેસી ગયા માકા, બધી જીવડા જ છે.
પાણી પાણી થઈ ગયું.
કાંઈ વાંધો, આપણે ઇન્જેક્શન માર્યું કે નહીં? એટલે બધું.
હવે કઈ સારવાર બાકી નાખું, વાંઠો કાઢી નાખું.
ઘડી કમને ઓલો ફુવારો મારી દેજે.
બાગડી વીડિયો બંધ કરાવી દે મને.
માતા, આ નંદી મહારાજને છે ને જીવાત બહુ પડેલી છે મથરાવટીમાં, જુઓ તમે જોઈ શકો. અને નાડું આપણે તોડી નાખ્યું છે, બાંધામાં જે ગળામાં બાંધેલું હતું ને શિંગડામાં, એ તોડી નાખ્યું છે આપણે. અને આની સારવાર કરી ઇન્જેક્શન મારી દીધા છે, જીવડા અંદર મરી જાય, સારું થઈ જાય એટલે આપણે એને છોડી મૂકશું. જય ગો માતા, જય દ્વારકાધીશ. જય ગો માતા, જય દ્વારકાધીશ. આ નંદી મહારાજની સારવાર કરી નાખી છે, તો અત્યારે આપણે એને છોડી મૂકશું, બરોબર. અને આ હવે આવા કોઈ પણ જગ્યાએ પશુ દેખાય તમને નિરાધર કે આવી રીતે જીવાતવાળા હોય કે અકસ્માતવાળા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય ગૌ માતા. ખૂબ ખૂબ આભાર મારા બધા ગ્રુપનો. દ્વારકાધીશ, જય ગૌ માતા. અમારા નંદી મહારાજની સારવાર થઈ ગઈ છે, તો તેમને જે બે બંને નાડા દોડી છોડી નાખશે બે. અને ખૂબ ખૂબ આભાર મારા ગ્રુપનો, અમર ભગતસિંહ ગોસીઓ ગ્રુપનો, કે રાત દિવસ, રાતને દિવસ ગમે ત્યારે સેવામાં આવે છે, તો ખૂબ ખૂબ આભાર. આ બાપુનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને જય દ્વારકાધીશ, જય ગૌ માતા.